વિકાસના કાર્યોના ફળ મીઠા હોય છે. અમદાવાદમાં ચાલી રહેલા વિકાસના સતત કાર્યોની વિપરીત અસર નાગરિકોના સ્વાસ્થ્ય પર પડી રહી છે. ખાસ કરીને શહેરમાં દરેક જગ્યાએ ચાલતા ખોદકામના લીધે વાતાવરણમાં ધૂળ અને રજકણનું પ્રમાણ વધ્યું છે, જે સીધું શ્વાસોશ્વાસમાં જતા લાંબા ગાળે અસ્થમા થવાની સંભાવના વધી જાય છે.
શહેરની અંદર રોડ પહોળા થાય છે, બીઆરટીએસની ટ્રેક બની રહી છે, નવા નવા મકાનો થઈ રહ્યા છે, મોટા મોટા મોલો બની રહ્યા છે, જેના કારણે જે ધૂળ વધારે પડતી જે ઉડે છે અને ટુ વ્હીલરના જે વ્યક્તિઓ છે એના નાકમાં અને મોઢામાં જતી હોય છે અને એને કારણે ફેફસામાં જતી હોય છે, જેના કારણે અસ્થમા વધારે થતો હોય છે.
નિષ્ણાતોના મતે અમદાવાદની કુલ વસ્તીમાં અંદાજે પુખ્ત વયના લોકોમાં અસ્થમાનું પ્રમાણ આઠ ટકા અને બાળકોમાં કોકો ડ્રિંક્સ અને ફ્લેવર્ડ આઈસ્ક્રીમના વધુ પડતા સેવનના લીધે અસ્થમાનું પ્રમાણ છ ટકા જેટલું છે.
ખોરાકની આદત, હેબિટ પણ અસ્થમા કરી શકે છે. બહારનું ખાવાનું હોય તેમાં કલર ફૂડ્સ જે બધા એમાં રંગ જે બધા હોય છે જુદા જુદા કલરમાં, તો એનાથી એલર્જી થઈ શકે છે. બાળકો જેમ કહ્યું કે ચીટોસ છે, કુરકુરે, પેક ફૂડ ખાય છે, ઇવન ઠંડા પીણા પીવે છે અથવા આઈસ્ક્રીમ ખાય છે, તો એનાથી પણ અસ્થમા થઈ શકે છે.
જોકે અસ્થમાની સારવાર યોગ્ય સમય ન કરવામાં આવે તો ફેફસાના રોગની સાથે સાથે આગળના સ્ટેજમાં હૃદય રોગ જેવા ગંભીર રોગો થવાની શક્યતા પણ ડોક્ટરો વ્યક્ત કરી રહ્યા છે.
એટલે ન્યુમોનિયા એક સાદા પેશન્ટને થયો હોય અને ન્યુમોનિયા અસ્થમાના પેશન્ટને થયો હોય તો અસ્થમાના પેશન્ટને કદાચ વેન્ટિલેટરની પણ જરૂર પડવાની શક્યતા વધી જાય છે. પ્લસ અસ્થમા જે પેશન્ટને વારે વારે એટેક આવતા હોય એને લાંબે ગાળે હાર્ટ ઉપર અસર થતી હોય, એટલે હાર્ટ ઉપર, કારણ કે અસ્થમાના કારણે જે બોડીને ઓક્સિજન ઓછો મળે એટલે હાર્ટને પંપ વધારે કરવું પડે.
અમદાવાદ શહેરમાં વધેલા ફાસ્ટફૂડના સેવન તથા કલરયુક્ત ખોરાકના વધેલા ઉપયોગથી લોકોમાં અસ્થમા જેવા જીવલેણ રોગોનું પ્રમાણ વધી રહ્યું છે. ઉડતી રજકણો આ સમસ્યામાં વધારો કરે છે. કેમેરામેન હિરેન શાહ સાથે ચંદ્રકાંત કનોજા, VTV, અમદાવાદ.